મને તો એમ હતું હોના મોર આપશે, કાંઈક આપશે, પણ કાંઈ નહીં ને જવું આપ્યા. વિચાર કરજો, જે દિવસે ભગવતી દેવા બેવે ને પણ આપણે ઓળખી નથી એકતા બાપ. આજ મંગળો પણ ઓળખી નથી એકો. માં ભગવતી આપે છે પણ છતાંય ઓળખાય નહીં. કૃપા હોય મારા નાથની તો આવે ભક્તિનો રંગ સાહેબ, એમ નામ ના નહીં સાહેબ. આ બાજુ રસ્તામાં મંગળો જઉં દોડતો દોડતો ધીરે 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 જાય અને બરોબર પોતાનું ઘર આવ્યું. અને મંગળો સાંજે વારું કરવા બેઠો. પોતાની પાંભરી હતી એ ખીતીએ ટીંગાડી અને મંગળો વારું કરવા માટે બેઠો. અને એની પત્ની, પેલા તો આવા પંખા નહોતા, ઓલો હાથ પંખો હતો, એટલે મંગળાની પત્ની એને પંખો નાખે, કારણ કે જો ધણી જમતો હોય ને ત્યારે પત્નીને બાજુમાં બેહી અને આ પંખો નાખવો, આવું તે પરંપરા કાયમની છે. બાજુમાં બેહવું, એમને શું જોઈ છે શું નહીં. હા, એમ ઘણા દઈને વૈયા જાય પછી જોતા જ નથી. એ કે તમારા ભાઈ એટલું જ જમે, એટલે પણ ઘડીક બેહવો કે એકાદ રોટલી વધારે ખાઈ જાય તો હું વાંધો? તો કે ના ના એ એટલું જ જમે, એ બાંધેલું છે. ઓલા બિચારાને ભૂખ લાગી હોય તો કે સારું બાંધેલું બાંધેલું. આ બાજુ મંગળો વાળું કરવા માટે બેઠો છે. મંગળાની પત્ની એને વહાલ નાખે છે. મંગળાને કહે છે મંગળાની પત્ની કે ઓલી સોનાની સિંગીને રૂપાની ખરીવારી ગાય જે ગબ્બરમાંથી આવી હતી એના માલિક પાસે જઈને ચરાઈ લઈ આવ્યા કે નહીં? મંગળો કે જાવા દે ને એ વાત, મોટાનું બધું એમ જ હોય, એમાં વાત ન કરાય. અરે પણ વાત તો કરો, તમે ગયા તા કે નહીં ચરાઈ લેવા? અરે તું શું વાત કરસ, ઈ ગયો તો પણ હવે રેવા દે ને, મોટાનું બધું એવું જ હોય. હું તો આ કેવી આશા લઈને ગયો તો પણ કઈ નહીં, જવું આપ્યા, જવું આપણે ક્યાં તૂટવો છે. હજી મંગળો અને એની પત્ની વાત જ કરે છે, એમાં મંગળાની પત્નીની દ્રષ્ટિ પાંભળી ઉપર પડે છે અને પીળું પીળું દેખાણું, પીળું પીળું ચમક્યું. હવે પીળું પીળું ચમકે એટલે તો હારા હારાની દ્રષ્ટિ જાય. એક જણો ખેતરે જતો હતો ને, ખેતરેથી આવતો હતો, એમાં ખેતરેથી આવતો હતો ને રસ્તામાં ઠેસ વાગી અને ઠેસ આવી અને પડ્યો, અને પડ્યો ને તો જોયું તો ખોઈદું તો એમાંથી હોના મોર ભરેલો હોનાનો ઘડો મળ્યો.
માટલું મળ્યું અને પણ એને માટી બધી ચોટેલી. એટલે આને એમ થયું કે આમ જો આ હોનામોર મળેલો ઘડો મળ્યો છે, લાઈને ધોતો જાવ, આ ઘરે એમનામ ન લઈ જવાય, રસ્તામાં નદી આવે લાઈન ધોઈને જવું. એટલે ઈ હોનામોર ભરેલો ઘડો લઈ અને રસ્તામાં નીકળ્યો અને રસ્તામાં એક હાથમાં ઘડો લીધો, એક હાથમાં ઊભો રહ્યો અને પાણી લઈને આમ ધોતો હતો. એ ધોતા ધોતા હાથમાંથી ઘડો છૂટકો નદીમાં વહી ગયો. હવે ઘડો વહી ગયો ને આની કબાઈ નહીં વહી ગઈ. આવીને ગઈ, મગજમાં એક ફીટ થઈ ગયું, આવીને ગઈ. કોઈએ કીધું ગામમાં અંદર આવ્યા ને તો ગામના પાદરે કીધું ભગત રામ રામ, તો કે આવીને ગઈ. ત્યાંથી આમ શેરી આવ્યો, કોઈએ કીધું ભગત રામ રામ, તો કે આવીને ગઈ. જાજી વાર ગઈ. કોઈએ શેરીમાં આવીને કીધું ભગત રામ રામ, તો કે આવીને ગઈ. અને ત્યાંથી ગામમાં શેરીમાં પોતાની જે શેરી હતી ત્યાં આવ્યો, કોઈએ કીધું ભગત રામ રામ, તો કે આવીને ગઈ. આખા ગામને થયું કે આ ભગતને થયું શું, આવીને ગઈ, આવીને ગઈ, આવીને ગઈ. ધીરે ધીરે એની પત્નીને ખબર પડી, ગામમાં ઘરે ખબર પડી કે આમ જો તમારા ભાઈનું સટકી ગયું. તો કે શું? કે આવીને ગઈ એક જ ધૂન કરે છે, કોઈક રામ રામ કે તો એમ જ કે છે કે આવીને ગઈ. ઓલી કે એક કામ કરો, સાંજે અહીંયા ઘરે તો આવવા જો ઠેકાણે, અને અહીંયા આવ્યા પછી તો સો ટકા ઠેકાણે આવી જાય. અને બરોબર આવ્યા એટલે કીધું કે આમ જો હવે કઈ કહેવું નથી. આવીને સીધું વાળું આપ્યું અને પંખો નાખતા નાખતા કીધું તો કે આમ જો શું આવીને ગઈ, આખા ગામની અંદર બધાઈને તમે કે કે કરો છો આવીને ગઈ, આવીને ગઈ, આ છે શું આવીને ગઈ? તો કે આમ જો હું ખેતરેથી આવતો તો રસ્તામાં ઠેસ વાગી અને ઠેસ આવીને એમાં મેં ખોઈદું તો એમાંથી મને પીળું પીળું દેખાણું, એમાં મેં ખોઈદું અને એમાંથી હોના મોર ભરેલો ઘડો મને મળ્યો અને એ ઘડો લઈને ઘરે આવતો તો રસ્તામાં નદી.